નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel એજ્યુકેશનમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. તો મિત્રો, આજે આપણે 29/1/2024ના રોજ લેવાના પૂરક મૂલ્યાંકન 2ના પેપરનું સોલ્યુશન કરવાના છીએ. તો પૂરક મૂલ્યાંકન 2, ઇંગ્લિશ, ધોરણ 8. પહેલો પ્રશ્ન આપેલો છે, જુઓ. A, read the lines and answer the question. પછી circling the correct option and write A, B or C in બોક્સમાં લખવાનું રહેશે. અહીં આપણને આ વાંચવાનું પેરેગ્રાફ અને પછી નીચે આપેલા છે વિકલ્પ, એ તમારે જવાબ આપવાના રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા જવાબ પણ લખેલા છે. એ 3 માર્ક્સના હશે અને ત્રણ વિકલ્પ પૂછાશે. પછી પ્રશ્ન એકનો બી આવશે, રાઇટ ટ્રુ એન્ડ ફોલ્સ, તો એટલે કે ખરા ખોટા. તેમાં પણ 3 માર્ક્સના છે અને ત્રણ ખરા ખોટા પૂછાશે. તમે જોઈ શકો છો આવી રીતે, એના જવાબ પણ અહીં લખેલા છે, તમે તૈયાર કરી લેજો. પછી પ્રશ્ન એકનો સી આવશે, Who is this sentence about? એટલે કે વાક્યો કોણ બોલે છે આપણે લખવાનું છે. એ બે વાક્ય છે અને 2 માર્ક્સના હશે. તો અહીંયા આપેલું છે બે વાક્યો અને એના જવાબ પણ આપેલા છે, તમે જોઈ શકો છો અને તૈયાર કરી શકો છો. પછી પ્રશ્ન એકના ડીમાં આવશે, Complete the sentence using may or might. એ 2 માર્ક્સનું પૂછાશે. અહીંયા ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે તમારે આમાં બે વાક્ય આપ્યા છે, એના જવાબ આપણે તમારે લખવાના રહેશે. હાલ અહીંયા લખેલા છે, એ તમે જોઈને તૈયાર કરી શકો છો. બીજો પ્રશ્ન છે એનો A, read the following paragraph and answer the question. એ 4 માર્ક્સનો આવશે. ફકરો આપેલો છે અને નીચે બે પ્રશ્નો આપેલા છે, એના જવાબ તમારે આપવાના અને 4 માર્ક્સ રહેશે, બરાબર? અને બે વિકલ્પ છે, તો બે પ્રશ્નો છે, એના જવાબ આપેલા છે અહીં નીચે. પછી બે વિકલ્પ આપેલા છે, એના પણ જવાબ અહીંયા આપેલા છે. આવી રીતે પરીક્ષામાં પૂછાય, તમારે એના જવાબ આવી રીતે આપવાના રહેશે. પ્રશ્ન બેનો B, write who said and who listen, એટલે કોણ કોને કહે છે તે. તો અહીંયા આપણને આપેલા છે વાક્યો, એ 2 માર્ક્સના પૂછાશે અને બે વાક્યો પૂછાશે. અહીંયા વાક્યો આપેલા છે બે અને બેના જવાબ પણ સામે આપેલા છે, તમે જોઈને તૈયાર કરી શકો છો. પ્રશ્ન બેનો સી આવશે, Complete the question using the words given in the brackets, એટલે કે કૌંસમાં જે શબ્દ આપે એનો ઉપયોગ કરીને તમારે જવાબ આપવાના રહેશે. એ 2 ગુણના અને બે વાક્ય હશે. અહીં એક્ઝામ્પલ આપ્યું છે, એ જોઈને તમારે આ બે વાક્યોના જવાબ આપણે કૌંસમાંથી આપવાના છે. એ તમારે અહીંયા આપેલા છે, એ પ્રમાણે તમે પરીક્ષામાં આપી શકો. પછી ડી આવશે, What will you say in the following Solution, use the expressions given in the brackets. તે 2 માર્ક્સનું આવશે અને આમાંથી તમારે આ કૌંસમાં આપે આમાંથી તમારે લખવાના રહેશે. તો એ બે વાક્યો આપેલા છે અને બેનો જવાબ પણ અહીં આપેલો છે, તમે તૈયાર કરી શકો છો. પ્રશ્ન 3 એ, ટીક એટલે કે સાચું the correct option, બરાબર? સાચું ઓપ્શન અહીંયા ટીક કરવાનું છે તમારે અને અહીંયા ખાલી એમ લખી દેવાનું. એ ત્રણ વાક્યો આવશે અને 3 માર્ક્સના હશે. તો એ તમે અહીંયા જોઈ શકો છો, આવી રીતે લખેલું છે, પણ તમારે રીતે જવાબ આપવાના. પછી બીમાં આવશે રાઇટ ટ્રુ ઓર ફોલ્સ, એટલે કે ખરા ખોટા. એ પણ ત્રણ વાક્યો હશે અને 3 ગુણના હશે, 3 માર્ક્સના. તો અહીંયા મેં જવાબ આપેલા છે, તમે જોઈને તૈયાર કરી શકો. પછી C, fill in the blanks with the correct word from the brackets. તો એ પણ 2 ગુણના હશે અને બે ખાલી હશે. કૌંસમાં શબ્દ આપેલા છે, એમાંથી તમારે તૈયાર કરવાના અને જવાબ અહીંયા લખવાના. પછી ડી આવશે fill in the blanks with how many or how much. એનાથી આપણે ખાલી પૂરવાની છે. How many, how મચનો ઉપયોગ કરીને. એ પણ બે આવશે અને 2 માર્ક્સની છે. તો અહીંયા જો આપેલું છે એ પ્રમાણે તમારે લખવાની રહેશે. પ્રશ્ન 4 A, complete the following sentence, selection the correct option. એ બે બેમાં ગુણના રહેશે. અહીંયા તમારે પ્રશ્ન પૂછેલો હશે અને એના જવાબ ત્રણ વિકલ્પ છે, એમાં સાચો વિકલ્પ તમારે લખવાનો છે. આમાં પહેલામાં આવશે સી, બરાબર? જવાબ અહીંયા આપેલો છે. બીજો છે એનો જવાબ આવશે બી, એ પણ અહીંયા લખેલો છે. આ રીતે તમારે સાચા જવાબ લખવાના રહેશે. બીમાં આવશે answer the question, selection the correct option and write A, B, C or D in. આ બોક્સ આપેલા એમાં તમારે લખવાના છે. એ છ વિકલ્પ આવશે અને 6 ગુણના રહેશે, બરાબર? તો એ તમને આપેલા છે, એ તમે જવાબ અહીંયા જોઈ શકો છો અને પરીક્ષામાં લખી શકો છો. સાચો જવાબ આપણે લખવાનો રહેશે. ચાર ઓપ્શન આપ્યા છે એ, બી, સી, ડી. તેમાંથી પહેલામાં આવશે એ, બીજામાં આવશે બી, ત્રીજામાં આવશે એ, ચોથામાં આવશે સી, પાંચમામાં આવશે સી, છઠ્ઠામાં આવશે એ. આ રીતે છ વિકલ્પોને 6 માર્ક્સના પૂછાશે. પછી પ્રશ્ન 4નો C, answer in one word, એટલે કે એક શબ્દમાં જવાબ આપવાનો છે પ્રશ્નનો. બે પ્રશ્નો હશે, 2 ગુણના રહેશે. તો બે પ્રશ્નો આપે તેના જવાબ પણ અહીં આપેલા છે, તમે જોઈને તૈયાર કરી શકો છો. મિત્રો, તો આ પેપર તમારી પ્રેક્ટિસ માટે છે. આમાંથી તમે પ્રેક્ટિસ કરીને ઘણું બધું પરીક્ષામાં પૂછાઈ શકે આમાંથી, તો તમારે તૈયાર કરવું અને પરીક્ષામાં સારા માર્ક્સે પાસ થવું. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ.